Hello દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. Sanjay Nayka Bolgs માં આપ સબકા સ્વાગત છે દોસ્તો. તો દોસ્તો, અત્યારે વાગી ગયા 7. વીડિયો કન્ટિન્યુ કરી દીધો છે ને હવે જવાનું છે આપણે તડબૂચ મેકવા. તડબૂચ ચોપવા જવાના છે અત્યારે. ને જમવાનું તો હજી બને છે. નાસ્તો વાસ્તો કરીને આપણે અત્યારે જવાનું છે. કાલે ઈટા નાખી દીધા હતા, ધોરિયા પણ બનાવી દીધા હતા ને હવે જવાનું છે આપણે તડબૂચ ચોપવા. એટલે અત્યારે નાસ્તો વાસ્તો કરી લઈએ, ત્યાં સુધી બીજું કંઈ કામ ધંધો કરીએ. આ બાજુ જઈ જમવા મંડી ગયો છે અને આપણે બેઠા છે અહીંયા. ઈડલી ના આવે ને એ ભૂલક નાખવાના છે. તો મિત્રો, વિડીયોમાં તમે બન્યા રહેજો. નાસ્તો વાસ્તો કરીને આપણે જઈએ છીએ અત્યારે થોડી વાર રહીને. વાગી ગયા 6:45 છે, થોડી વાર રહીને જઈએ. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ઓઈડીએથી તડબૂચ મૂકવાનું છે ખેતરમાં. ને આ રીતના ઈટા નાખેલા છે, જોઈ લો. ને હવે જઈએ છીએ ઓલી બાજુ જવાનું છે. એ પાઈ ના જરા પાવડું આ કોદારો લઈ લો, પાવડો હેમ ચાલ ફરી. તો બહુ તો નથી, 7 વીઘાનું જેટલું છે. ને સામે જાય છે પિકઅપ, રસ્તો છે અહીંયા. બીજા તો પાછળ આવે છે ને બે જણ બાઇક લઈને આવ્યા છે મારા ખાડુભાઈના અને જોડે છે આરોહી, એક છે ભાનિયો, એ પાછળ આવે. તો કંઈ નહીં મિત્રો, વીડિયો બન્યા રહેજો. અને શેઠ અત્યારે આવશે તરબૂચના બી લઈને, પછી આપણે મેકવાનું ચાલુ કરી દઈએ. ત્યાં સુધી વીડિયો કન્ટિન્યુ. એટલે મિત્રો, આ બાજુનું આપણે મૂકી દીધું છે. અને કોઈ પોતે મેકી લઈને આવે. આ બાજુનું આપણે મૂકી દીધું છે. આ બીજા ચોપે છે. તરબૂચનો બી તમને બતાવી દઉં. રેડ આ બાદશાહ રોવે છે એ તોપ લાગે રા.
એને કરતા ડબલ તાર ટોપ ખાવાનું થાય.
<laughs> હશે બી લે લે તડબૂચ ચાલુ. પેલે સો અહીંયા તમારે બરોબર છે. લે લે
બનાવી અમે હો.
નાખવા લીધે માં ગયું છે ને. તો મિત્રો, આ બાજુનું આપણે રહી ગયું છે. ને આ તો શું જોવે? હજુ હેઠો પણ મેલ, હેઠો જરીક એ દુનિયાનો ઘણો સીટો પડે.
એ બરોબર છે.
તો મિત્રો, વીડિયો કન્ટિન્યુ રહેજો. આપણે થોડુંક રહી ગયું છે, એ મૂકી દઈએ, પછી આપણે જવાનું છે પાછા ઓયડીએ ખાવા માટે. ગોદરી. તો મિત્રો, આપણે અત્યારે જઈએ છીએ પાછા બીજી ઓયડીએ. ત્યાં ઓયડીએ સાફ કરવાનું છે એટલે જઈએ છીએ. ને અત્યારે વાગે છે 4. તડબૂચ આપણે ચોપીને આવી ગયા હતા. એટલે આજ તો થોડુંક વાદળ જેવું છે, એટલે અત્યારે તો લગભગ ન દેખાતું હોય. ને આ રીતનું છે બધું, વાદળ થઈ ગયું છે. ને આ બાજુ તડબૂચ વાવી દીધા છે અને આપણે તો આજે ચોપ્યા છે, બીજા તડબૂચ વાવી દીધા છે, બીજા આજે ઉગી ગયા છે, કારણ કે વહેલા ચોપી દીધેલા હોય એમને ઉગી ગયા છે. અને આપણે કાલે પાણી ચાલુ કરવાનું છે. અત્યારે આપણે જઈએ છીએ બીજી વાડીએ, ત્યાં સાફ કરવાનું છે એટલે બે જણ જઈએ છે મારા હાડુ ભાઈને. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ત્યાં સુધી. ફેમિલી, આપણે આવી ગયા છે અત્યારે ઓયડીએ સાફ કરવા હાટુ આવીએ તો એ. અને આટલા લાકડા કાઢી દીધા છે ને ઓલી બાજુ આપણે પતરા મૂકી દીધા છે. આ છે મશીન. એ હવે આ સાફ કરવાનું છે. બીજા લાકડા તો આપણે આ બાજુ કાઢીને મૂકી દીધા છે. ઓલી બાજુ પતરા સામાન બહુ હતું એ આપણે કાઢી નાખ્યું છે. હવે આટલું સાફ કરવાનું એટલું છે, એટલે આપણે સાફ કરી દઈએ. સુધી હું અમે હું રા ચીમટ રેત ચેપા મેં ગયા. બસ હાલ કે અહીંયા મિલ ને એટલે કોમ લાગે. ને અહીંયા એક મંદ બેઠું છે, લગભગ ઉડે તો પથારી ફેરવે એવું છે. અને એને હરી કરવી નથી આપણે, કેમ કે બધા લોકોને ખબર જ છે, એટલે એને હરી નથી કરતા આપણે. અને આપણું જે કામ હોય એ આપણે કરી લઈએ. દવાની મેં પાણી છે લગભગ, પણ એ મેલી દીધું એમ. તો મિત્રો, આપણે આ ભૂંગળી લઈ લઈશું, કંઈક ફૂંક મારવા હોય તો કામ લાગે. આ એટલે મારા ખબર જ છે મારા કારીગર ભાઈઓને. આ એ મૂર્તિ નહીં કની કઈ ફૂંક મારવાનું એ તમને ખબર જ છે. પાછા કમેન્ટમાં લખતા નહીં હોય, કેમ કે મને ખબર છે મારા ભાઈઓ એવા છે, મામાના છોકરા, મારા કાકાના છોકરા લબાડી છે એક નંબરના.
આ પાઇપને શું કરવા?
ને કાઢી લઈએ.
ઓથી કાઢ લઈએ, ઓથી. આ લેથી નીકળી જાય છે એટલે. હા, એ કાઢી નાખીએ. તો મિત્રો, તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ત્યાં સુધી આપણે તાજમહેલ બનાવી દઈએ. તાજમહેલ એટલે મોટો તાજમહેલ નહીં બનાવવાનો, આપણે નાનો તાજમહેલ બનાવવાનો છે. શું પડ્યું રા? તો આપણે અત્યારે સાફ કરી દઈએ, ત્યાં સુધી વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો. ફેમિલી, આપણે અટારું કરવા આવ્યા હતા, એક બાજુનું થઈ ગયું છે. ગજિયા પણ હેકી દીધા છે, પતરા પણ બાંધી દીધા છે આ બાજુ. ને હવે રહ્યું છે આ બાજુ અને બીજું આ બાજુ રહ્યું છે. મશીન આપણે હટાવી લેવાનું છે. બે જણ થઈને તો હટે નહીં, પણ ટ્રેક્ટર જોવે એટલે, કેમ કે આ પંખા હાથે છે એટલે. આ બાજુ થઈ ગયું રેડી. <laughs> મંદને તો આપણે કંઈ કર્યું નહીં, કેમ કે કેડે એટલે. તો મિત્રો, આજનો વીડિયો અહીંયા સુધી. ને વીડિયો તમને સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોન કરી લેના, તાકી હું નવો વીડિયો નાખું એટલે તાત્કાલિક તમને નોટિફિકેશન મળી જાય. તો દોસ્તો, આજનો વીડિયો અહીંયા સુધી. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય જોહાર, જય આદિવાસી.